આજે સુરત શહેરના આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા આજે કેન્ડલ માર્ચ કાઢીને સરકાર પાસેથી ન્યાય માંગવાની અપેક્ષા રાખીએ છીએ ન્યાયની અપેક્ષા રાખીએ છીએ કારણ કે દિવસે ને દિવસે કોઈને કોઈ બાળા પીંખાઈ રહી છે મહિલાઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે અને બીજી બાજુ હર્ષ સંઘવી ખોટી પ્રતા ફારી મીડિયામાં આવીને કરતા હોય એક બાજુથી હર્ષ સંઘવી રોંગ સાઈડમાં જના દસ વર્ષની બાળા પર દુષ્કર્મ થાય છે એમના ગુપ્તાંગ અંદર સ્થળીઓ નાખીને એટલી હવાન્ય દેખાડવામાં આવે છે છતાં પણ ચૂપ છે ભાજપનો મહિલા મોરચો ચૂપ છે ભાજપના તમામ નેતાઓ ચૂપ છે ખરેખર તમામ લોકોને શરમ આવવી જોઈએ અને આ બાબતે એ લોકોએ મહામંથન કરવું જોઈએ ને જો આ તમામ ભારતીય જનતા પાર્ટીના ના પદાધિકારી છે મુખ્યમંત્રી છે ગૃહમંત્રી છે એમનાથી જો મહિલાની સુરક્ષા ના થતી હોય તો રાજીનામું આપી દેવું જોઈએ ને ઘરે બેસી જવું જોઈએ કારણ કે આવી જે ઘટના બને છે એ ઘટના જેના ઉપર વીતે એને ખબર હોય બળાત્કાર જે દીકરી ઉપર થતો હોય જે મહિલા ઉપર થતો હોય એની પીડા એ જ જાણતી હોય પરંતુ આ જે કહેવાય કે મુંગી અને બેરી સરકારની અંદર બેઠેલા ગૃહમંત્રી એટલે કે હસ સંઘવી એમને તો કઈ પડી જ નથી એવી રીતના લોકોની વચ્ચે ફાગા ફાગાબોઝારી કરતા હોય આમ આદમી પાર્ટી તરીકે અમે માંગ કરીએ છીએ કે જો તમે આ દીકરીને ન્યાય ન અપાવી શકતા હોય દિવસે ને દિવસે જે બળાત્કારના કેસો વધી રહ્યા છે વાર્ષિક જોવા જઈએ સર્વે ના આધારે તો છસો થી પણ વધુ મહિલાઓ સાથે દુષ્કર્મની ની ફરિયાદો નોંધાય છે આ તો ઓન રેકોર્ડ વાન છે કેટલી બધી ઘટનાઓ દબાઈ જતી હશે તો આનો મતલબ એવો થાય કે ભારતીય જનતા પાર્ટી સરકાર મહિલાઓ માટે સુરક્ષા પૂરી પાડી શકતી નથી એના માટે માનનીય હર્ષ સંઘવીજી રાજીનામું આપી દેવું જોઈએ